તો જય માતાજી મિત્રો.
જય માતાજી.
આજે આપણે જે પદયાત્રા માટે ગ્રુપમાંથી આપણે નીકળ્યા છીએ, તો આપણે અત્યારે અહીંયા નારી ગામ મુકામે આવ્યા છે અને નારી ગામમાં આપણે એક મોક્ષ મંદિર ટ્રસ્ટ છે. અને આ તમે બતાવો કે આ મોક્ષ મંદિર છે, બરોબર? 15 વીઘાની જગ્યાની અંદર આ મોક્ષ મંદિર આવેલું છે અને આવું મોક્ષ મંદિર ભાવનગર જિલ્લામાં ક્યાંય આપણે નથી જોયું. બધા દેવી દેવતાઓના પણ અહીંયા આપણે સ્થાપના મૂર્તિ કરેલી છે, બરોબર? તો વધારે તો હું આપણે અહીંયા જે દાદા છે એ આ દાદાની મહેનત જોરદાર છે. તો હવે આપણે દાદા પાસેથી અભિપ્રાય મેળવશું. ભાઈ દાદા, જણાવો.
આજથી 4થી 5 વર્ષ પહેલાં મને વિચાર થયો કે મારે મોક્ષ મંદિરમાં કંઈક કરવું છે. એટલે મેં મુંબઈ મારા ગામના હીરાવાળા હતા એને રજૂઆત કરી કે આપણે મોક્ષ કંઈક વિકાસ થાય એવું કરવું છે. ફરતો બાવળિયા છે એ કાઢીને જાળી નાખી છે અને અંદર બે આવવાના વિસામાં બનાવ્યા છે, એવો મને વિચાર આવ્યો. એટલે મેં મોબાઈલમાં મૂકી સુરત અમારા હીરાવાળા ભાઈઓને સુરત, મુંબઈ, ભાવનગર બધે રજૂઆત કરી. એટલે હીરો લોકો કે કાંઈ કાંઈ વાંધો નહીં, કેટલો ખર્ચ છે, અને એ પ્રમાણે બધાએ દાન આપ્યું. અને મેં અહીંયા કામ શરૂ કર્યું 15/6/21માં. આ 4 વર્ષ થયા. 4 વર્ષથી અમારી આજની તારીખ સુધી એક ધારી મહેનત ચાલુ છે અને વિકાસના કામ બધા જે ગામ રાજી થાય એવા બધા વિકાસના કામ કરતા રહ્યા છીએ. અને હજી જેટલો વિચાર થાય છે અને નવા નવા વિચાર આવશે એ પણ વિકાસ કરતા રહીશું. ઝાડવા સોંપી છીએ, બે આવવાના વિસામાં બનાવ્યા છે, 68 તીર્થ બનાવ્યા છે, વૈકુંઠ ધામ બનાવ્યું છે. બધા ગામના લોકો આવે છે અને ખૂબ રાજી થયા છે. આજથી 25 વર્ષ પહેલાં હું સરપંચમાં હતો, તેથી આવી મને કલ્પના થયેલી અને તેથી મને પાણીનો ખૂબ રસ, તળાવમાં મને એટલો ખૂબ રસ. ગામની અંદર 3 તળાવ નવા બનાવેલા, 2 તળાવ ઊંડા કરેલા. આ બધું મને શોખની હિસાબે મેં આ બધું કરેલું છે, કોઈ સ્વાર્થ વિના.
નિસ્વાર્થ ભાવે.
હા, નિસ્વાર્થ ભાવે.
કામ કર્યું છે. તો હવે આપણે
ગુરુભાઈ.